નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક બાદ ધારાસભ્ય અનંત પટેલ અને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ સચિન પટેલની આગેવાનીમાં ખેરગામ ગાંધી સર્કલ પાસે મોંઘવારીના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારી હેઠળ ધારાસભ્ય અનંતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ખેડૂતોને દેવું માફ કરવા, રાજ્યમાં વધી રહેલી બેરોજગારી, કોરોના મહામારીમાં મૃત્યુ પામેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ અને તેમના પરિવારને 4 લાખ રૂપિયાનું વળતર આપવાનો ઠરાવ કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ વધતી જતી મોંઘવારી, પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ, ખાવાનું તેલના ભાવ વધારાની સામે ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિએ ગાંધી સર્કલ દશેરા ટેકરી પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
ભાજપની સરકારે હાલમાં મોંઘવારી માજા મૂકે છે, એટલી હદે મોંઘવારી વધારી છે. જ્યાં પણ જાઓ ત્યાં લગભગ 2 વર્ષમાં 26 વખત મોંઘવારી, પેટ્રોલ ડીઝલના ભાવ વધાર્યા છે. રાંધણ ગેસના ભાવ છેલ્લા 2014 પછી લગભગ 3 ગણા વધ્યા છે. આ મોંઘવારીથી ત્રસ્ત થઈને લોકોનો અવાજ ઉઠાવવા માટે અમે તાલુકા કોંગ્રેસ, ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી વિરોધ પ્રદર્શન રજૂ કર્યું છે. આ વિરોધ પ્રદર્શન પછી પણ જો મોંઘવારી ઘટાડવામાં નહીં આવે તો અમે આનાથી પણ ઉગ્ર આંદોલનો કરીશું.
ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આ કાર્યક્રમમાં કાર્યકર્તા, ચૂંટાયેલા હોદ્દેદારો અને આગેવાનો હાજર રહેવા પામ્યા હતા. તો જોરશોરથી સસ્તી દારૂ મોંઘું તેલ, વહારે ભાજપ તારા ખેલ, વહારે ભાજપ તારા ખેલ, ખેત પેદાશો કરતાં મોંઘું તેલ, ઘા પર મીઠું પડિયા પર પાટું, કોરોના કાળમાં પણ સરકાર કરે લહેર જેવા સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. જેમાં ખેરગામ તાલુકા કોંગ્રેસ સચિન પટેલ, ધર્મેશ પટેલ, અમિત પટેલ, ગુણવંતીબેન, સંગીતાબેન, વિભાબેન દેસાઈ, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો સહિત કાર્યકરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Uttam Patel, G 24 News, Navsari.